ધોરાજીના રેલવે ફાટકથી તોરણિયા નકલંક ધામ ચોકડી સુધીનો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળે છે, જેના કારણે વાહન ચાલકો તથા રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મુખ્ય માર્ગ હોવા છતાં તેનું સમારકામ ન થતું હોવાથી લોકોમાં પણ રોષ છવાયો છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. ધોરાજી વિસ્તારમાં ધોરાજીથી જુનાગઢ જવા માટે જે દસ કિલોમીટરનો રસ્તો આવેલો છે તે અતિશય ખરાબ હાલતમાં છે. આ રસ્તા ઉપર જામનગરથી સોમનાથ જવા માટે પણ યાત્રિકો પણ અહીંથી પસાર થતા હોય છે વાહનો લઈને, એમના વાહનો પણ ભાંગી પડે છે, ત્યારે લોકોને વાહનો બાંધીને લઈ જવાનો વારો આવે છે અને લોકોને ખૂબ જ વાહનોમાં નુકસાની આવે છે અને આર્થિક રીતે પણ તકલીફ પડે છે. આ જ વિસ્તારમાં ધોરાજી સિવિલ હોસ્પિટલમાંથી લોકોને, દર્દીઓને જુનાગઢ રિફેર કરવામાં આવે છે, ત્યારે દર્દીઓને પણ બહુ તકલીફ થાય છે, કારણ કે અતિશય દસ કિલોમીટરનો રસ્તો બહુ જ ખરાબ હાલતમાં છે. આના માટે આ રસ્તો રિપેર કરવા માટે પ્લાસ્ટિક એસોસિએશનના લોકોએ રજૂઆતો કરી હતી, આંદોલનો પણ કરવાની ચીમકી આપી હતી, તેમ છતાં તંત્રના પેટનું પાણી નથી હાલતું, જેના લીધે લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. રોડ રસ્તામાં બહુ જ હેરાન થાય છે અને વાહનોમાં નુકસાની આવે છે. ત્યારે ધોરાજીની પબ્લિકે, જનતાએ નક્કી કર્યું છે, આ રોડ રસ્તો જો તાત્કાલિક રિપેરિંગ કરવામાં નહીં આવે તો વોટિંગનો બહિષ્કાર કરવામાં આવશે.
મારું નામ પ્રભુભાઈ છગનભાઈ માવાણી. ઘણો ટાઈમ ત્યાં છે ને હેરાન થાઉં છું અને મારી બાપ દાદાની જમીન આ રોડે આવી છે અને હું આ આ રોડથી કંટાળ્યો છું. પાંચ વર્ષ થઈ ગયા રોડે, કોઈ ધ્યાન જ નથી દેતું સરકાર કે કોઈ.
કેવી તકલીફ પડે છે?
તકલીફ બધા રોડમાં મારું મોટરસાયકલ દેવાઈ ગયા, વહેલી કઈ થાકી ગયો છું. અપંગ માણસ અપંગ માણસને તકલીફ પડી, કોઈ જોતું જ નથી.
તમે આપવાનું છે તમે
હાકીને હવે હવે તો ખબર પડે, કોઈ નેતા કે સરકાર આવે ને એને ખબર પડે કે અહીં કેમ હલાય છે એમ.
શું માંગણી છે તમારી?
રોડ બનાવી દે તો કામ મારું થાય. એવા હવે હેરાન થઈ ગયો, વાડીએ નથી જઈ શકતો હું.
વાડી જવાનું બંધ કરી દીધું?
બંધ કરી દીધું, હવે કેમ જવું?
મારું નામ વિજય સબરા છે સાહેબ. અને રસ્તો એટલો ખરાબ છે ને કે એની વાત જ જવા દ્યો. આગલા પાંચ વર્ષથી સાહેબ આ રસ્તો બહુ જ ખરાબ છે. આ દસ પંદર કિલોમીટરના રોડ બનાવી દે સરકાર તો એ મારી વિનંતી છે.
કેવી તકલીફ પડે છે
બહુ જ બહુ જ તકલીફ પડે સાહેબ.
વાહન વ્યવહારમાં?
એ વાહન વ્યવહારમાં કાયમી ખોટકાય સાહેબ, વાહન
વાહન કરે તો શું કરવું પડે છે?
ધક્કા મારી લઈ જવા પડે સાહેબ, બીજું કોઈ આવતું પણ નથી અહીંયા.
સમય સમય પહોંચી શકો છો તો પણ નથી પહોંચી શકતા.
ના એમ સાહેબ, આટલામાં તો બહુ જ ઓલું છે, એટલે સરકાર પાસે એટલી વિનંતી કે આ રસ્તો જલ્દી જલ્દી, બહુ હેરાનગતિ થાય છે.
રેન્ટ છે પાંચથી છ હજાર રૂપિયાનું મહિનાનું આવે છે.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
એ એક જ કે આ દસ દસ થી પંદર કિલોમીટરનો જે કાચો આ રસ્તો હોય ને ખરાબ, એ રિપેર કરાવી દે વિનંતી.
નામ વિજય પ્રભુદાસભાઈ અનડા,
વિજયભાઈ, અહીંયા આવો છો, કેવી તકલીફ અને ક્યાં રહેવાનું છે તમારું?
કેશોદ.
કેશોદ તમે શું કરવા આવો છો અહીંયા ધોરાજી?
અપડાઉન કરું છું, માર્કેટિંગ લાઈનનો બિઝનેસ છે એટલે અપડાઉન કરું છું. અઠવાડિયામાં બે ત્રણ દિવસ આવું છું, બરોબર. મારો અડધી કલાકનો જે રસ્તો છે જુનાગઢથી ધોરાજીનો, એની જગ્યાએ હું સાહેબ દોઢ કલાકે પહોંચું છું.
વાહન વ્યવહારમાં અને અકસ્માતમાં કેવો છે?
દુનિયાના
વાહન વાહનમાં કેવી તકલીફ પડે એ વેરેન્ટેજ પડે એમાં?
બહુ વેરેન્ટ તો એટલા વધી જાય છે ગાડીમાં કે વાત પૂછોમાં સાહેબ. પંચરવું પડે છે, હે ડેડીને લઈ જવાની સાહેબ.
વાહન વ્યવહારમાં બંધ બંધ પડી જાય તો શું કરવું પડે છે? એટલે શું તમારી માંગણી છે?
રસ્તો બને એ માંગણી છે આપણી સાહેબ.